ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મેં આવી ગયા છે આજે પ્રાણીસંગ્રહાલય. હું, મોહિત ને મારું ટીંડોરિયું જો દોયડું જાય છે.
હમ આમ જો, મમ્મા બોલાવે ગયા.
ભાઈ, તું હોતાને જો ખબર છે. યા અહીંયા જોતો, અહીંયા ક્યાં જાય છે? હું જોવા?
હમ હમ
એટલે આ ઘરે તો જરાક લેને, આ ઘરે ને
શું થાય છે? માકલીએ.
માછલી ખાઈશ, માછલી. અહીંયા નહીં જોતો, યા પાપા કેતા
હમ
હામુય નો જોવે હારો મગવાન.
આમ જો, મમ્મા બોલાવે.
યાન
આમ જો, હા, મમ્મા જલ બિલાલી કે, આમ કે જલ બિલાલી કે.
હું જોસ તું?
મમ્મી ખાય છે, જોઈએ શું ખાય છે.
તો આ છે જળબિલાડીને. જો હવે અમે આવ્યા છીએ વાંદરા જોવા. આ વાંદરા જો અપલકણા હોય એમ જો જો હમણાં જ્યાં ત્યાં ટીંગા હે. જો કેવા નાના નાના છે, હવે ઝીણા ઝીણા વાંદરા છે. તો જો હિયાનભાઈ વાંદરા જોવે છે અને એક બે વાંદરા છે ખેલકૂદ કરે છે, તો એની આજે મજા પડે છે. તો આજે અમે હિયાનને પ્રાણીસંગ્રહાલય જોવા લાવ્યા છે. એ રોજે ટીવીમાં જોવે ને તો વાંદરાને જોઈને કે વાનો વાનો. તો મોહિતે કીધું હાલ આજે આપણે હિયાને વાંદરો બતાવીને. આ છે ભાલુ, એટલે ગુજરાતી ભાષા ભાષામાં રીંછ. તો જો આ છે રીંછભાઈ અને જો એ અત્યારે ખુલ્લે આમ પડ્યા છે. અને હવે આવી ગયા છે હરણ. હા, હરણ નથી, આનું નામ કંઈક બીજું છે પણ મને બહુ યાદ નથી. અહીંયા બોડિયાને એવું બહુ ઓછું લગાડે. આ છે રોજડું, આગળ હતું ને એ રોજડું. તો જો અહીંયા હરણ ને રોજડા ને અત્યારે છે, પણ બધું આ રિનોવેશન ને એવું બધું ચાલે છે ને, તો કંઈ ખાસું છે ને જોવાની મજા આવે એવું છે નહીં, કારણ કે બધે રિપેરિંગ ને એવું બધું કામ ચાલુ છે અત્યારે. કારણ કે રિનોવેશન કરીને આ બધા જાનવરો માટે મતલબ મસ્ત સરસ મજાનું એક તળાવ ને એવું બધું બનાવવાના છે, તો એનું કામ આગળ ચાલે છે. જો આ છે સિંહ ને સિંહણ બંને બાંધ્યા છે અને બે અલગ અલગ સૂઈ ગયા છે. જો એ કામ છે ને કામ છે. તો સિંહ ને સિંહણ બપોરનો ટાઈમ છે એટલે સૂતા છે, કારણ કે આપણે બપોરે સુવા જતું હોય તો એને જોતું જ હોય ને. એટલે મોહિત એમ કહે છે કે જોવા આવવું હોય ને તો સિંહને સિંહણને પૂછી લેજો કે ભાઈ તમે ઝઘડા નથી ને, તો અમે આવીએ. પછી હવે અમે આવી ગયા છીએ પક્ષીઓને બધું જોવા માટે. તો આ હંસ છે કે બતક છે કે બીજું કંઈ એ ખબર નથી મને, કારણ કે એમાં બધાના નામ લખેલા નહોતા. રિનોવેશન ચાલે છે એટલે મને એવું લાગે કે અલગ અલગ પાંજરામાં અલગ અલગ વસ્તુ મૂકી દીધી છે.
એટલે નામને એવું પહેલાં બધું લખેલું હતું, ઘણી જગ્યાએ છે તે, તો રિનોવેશનના કારણે ઘણી જગ્યાએ નામ નથી પણ લખેલા. એમાં જો બગલો એક છે ને એવું દેખાય છે. અને આ બંદરની જેમ જો વેતાળની જેમ ચોંટી ગયો છે. વિક્રમ ચાલે છે ને એના ખંભા ઉપર વેતાળ બેસી ગયો છે. તો વિક્રમને વેતાળ જાય છે પ્રાણીસંગ્રહાલય જોવા. કઈ યાર ક્યાં જઈએ મારો દીકરો? પ્રાણીસંગ્રહાલય જોવા જઈએ. અને અહીંયાને તો ચાલીને થાકી જાય, કારણ કે ચાલવાનું બહુ જ છે અહીંયા, અને પ્લસ રિનોવેશનનું કામ ચાલે છે, તો અહીંયા ભાઈ તોફાન કરતા હોય એટલે પછી એને તેડવો જ પડે. હવે આવી ગયા છે શાહમૃગ, જુઓ. અને આ કંઈક બીજું જ પક્ષી છે, શું છે એનું નામ ખબર નહીં, પણ બિચારું ભૂખ્યું હોય ને એવું લાગે છે. જો આ બધું એને જાળીમાં જો સરસ મજાના પાંજરા ને બધું છે. ને અહીંયા જો કંઈક ખાય છે, માછલી હશે એવું કંઈક હશે. એના માટે તળાવને પાણીની વ્યવસ્થા પણ સરસ કરી છે. અને આ જો નાનું નાનું હરણ છે, જો સાવ નાનું, તો એક વ્હાઈટ કલરનું હરણ જો દેખાય ખૂણામાં, કેટલું મસ્ત અદ્ભુત છે. અને આ સાવ નાના નાના હરણ છે, જો કેવા નાજુકલા છે. અને ફાઇનલી હવે મોહિત થાકી ગયો છે આ વેતાળાને લઈને, તો મારો વારો આવ્યો છે, તો મેં તો કાખમાં બેસાડી દીધો. કાખ એટલે કમર હો ભાઈ. તો હું જો અહીંયાને કમરે બેસાડીને જાઉં, પ્રાણીસંગ્રહાલય બતાવું છું. મોહિત કે કોઈ દી લાગમાં નથી આવતી, હાલ લાગમાં લઉં તને. એટલે એને એમ કે વીડિયો બનાવવા પૂરતી જ તેડે છે, પણ હું યારને ઘણીવાર તેડીને જાતી જ હોય. જો ઠમક ઠમક. હવે યાનભાઈ થાકી ગયા છે, બપોર થઈ ગયું છે, તડકો થઈ ગયો છે ફૂલ. હવે અમે આવી ગયા પક્ષીઓ જોવા. તો એને પક્ષીમાં છે ને પોપટ છે, ચકલા છે, અલગ અલગ પ્રકારના મોર છે, એવું બધું છે. પણ આમાં બધું વસ્તુ તો કંઈ બતાવી શકાય એવું છે નહીં. અને અડધા પક્ષીઓ તો દૂર દૂર હોય એટલે એમ પણ ના જોઈ શકીએ. આપણા દેશી પોપટ છે, છે ને અહીંયાના તોતા. અહીંયાની પોપટ બોલતા નથી આવડતું એટલે એ તોતા બોલે.
ફ્રેન્ડ્સ, ફાઇનલી પ્રાણી સંગ્રહાલય પૂરું થઈ ગયું ને અમે નીકળી ગયા બહાર.
તો ફાઇનલી હવે થાકી ગયા છીએ.
ભૂલ ભૂલૈયા જેવું છે, ખબર જ ન પડતી બહાર ક્યાંથી નીકળે.
થાકી ગયા એટલી હદે ને કે હવે હે ને મોહિત કે હવે મારે બટરફ્લાય વાળું કંઈક હતું ને એ જોવા જવું હતું, તો કે નહીં હવે ઘરે વહી જઈએ, એટલી હદે થાકી ગયો.
ઓલા વોચમેન ને પૂછવું પડ્યું બહાર ક્યાંથી નીકળવાનું હોય ભાઈ, કીધું ભૂલ ભૂલૈયા જેવું કઈ ખબર જ નહોતી પડતી.
મજા આવી ગઈ હો અહીંયા ને મને ને બધાને. મગર બગર હિપો બીપો હતો જોરદાર,
અહીંયા તને મજા આવી? કેવી મજા આવી? જોરદાર.
આટલી મજા આવી એના.
વાહ.
તો ચાલો હવે જોઈએ ભાઈ મીંડા.
હાલો હાલો.
હાલો, અહીંયા ને ત્યાં જેટલું હાયલું છે ને મોહિત, કે તો વાત જ પૂછમાં.
ઘરે જઈને
આટલું કોઈ દી નહીં હાયલો હોય. તો ચાલો, ફાઇનલી પ્રાણી સંગ્રહાલયમાંથી અમે બહાર નીકળી ગયા છીએ.
સફેદ વાઘ છે, પીળો વાઘ છે, પછી ગુલાબી પોપટ છે, પછી વેલ્વેટ વાળો પોપટ છે.
એ પોપટ નહોતો યાર, હવે એ કંઈક બીજું નામ હતું મસ્તનું.
તો સિંહ ને એ બે માણા બાંધ્યા હતા.
એટલે અલગ અલગ હતા એમ.
એટલે પૂછીને આવજો તમે કે તમે બે માણા બાંધ્યા નથી ને તો જ આવજો, નકર આવતા નહીં હો.
નકર મનામણા કરવા તો આવજો જ તમે બધાય.
એ ધક્કો થાહે ખોટો. અમે અત્યારે ધક્કો ખાધો.
સુઈ ગયા હતા બે અવડું અવડું જોઈને.
અવળું અવળું જોઈને બે હુતા હતા.
પણ મજા આવી ગઈ હો પ્રાણી સંગ્રહાલયમાં.
હું મજા આવી જો સિંહ જોવા તો આવ્યો તો. ઈયાન શું જોવા આવ્યો હતો તું?
સિંહ ને વાઘ ને સફેદ વાઘ ને બધે હું રીછ તો ઊંધે માથે હુઈ ગયું હતું.
આ સિંહ જોવા આવ્યો તો. શું જોવા આવ્યો તો ઈયાન? હા, સિંહ જોવા આવ્યો.
બીજું શું જોવા આવ્યો તો?
હુતા હતા તો.
બીજું શું જોવા આવ્યો તો? વાંદરો હું આવ્યો તો?
શું જોયું તે? હા, આનો.
આનો જોવા આવ્યો હતો એ સિંહન. તો ચાલો.
તમે પેલા હે ને પૂછ્યું, ગેટે પૂછી લેજો કે ભાઈ સિંહની બે માણા બાંધ્યા નથી ને તો જ આવજો, નકર આવતા નહીં.
ચાલો બાય બાય.